જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું તમારો સાથી મિત્ર ધ્રુવ પાથર તમારું હાર્દિક સ્વાગત કરું છું. અમારી દુકાન જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. અમારો મોબાઈલ નંબર છે છન્નું ત્રણ ત્યાસી સત્તાણું આઠ છપ્પન. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ધાનુકા એગ્રીટેકનું કોનિકા. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલ કૃષિ જીવનને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. તો તો દેવેન્દ્રભાઈ, અત્યારે અમારા વિસ્તારમાં મગફળીનું મબલક પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે અને ઘણા ખેડૂત મિત્રો આગોતરું પણ વાવેતર કરી દીધું અને ઘણા ખેડૂત મિત્રો ચોમાસામાં વરસાદ વાવણી ટાઈમે પણ કરશે. તો જે મગફળીમાં જે શરૂઆતનો સુકારો આવતો હોય, એ મગફળીના છોડ સુકાતા હોય જમીનમાંથી, તો એનું કારણ શું અને કઈ રીતની સુકાતા હોય, તો એની વિશેષ માહિતી આપો.
હા, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, મારું નામ છે દેવેન્દ્ર પાથર. આજે આપણે મગફળીની અંદર શરૂઆતની અંદર સુકારો જે લાગે છે એના વિશે વિસ્તૃત માહિતી આપણે ખેડૂત ભાઈઓને આપશું. તો ખેડૂત મિત્રો, આજે આ આ વર્ષે મગફળીનું મબલક પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે અને ઘણા ખેડૂત મિત્રોએ જે વાવાઝોડામાં પણ વાવેતર કરી નાખ્યું છે, તે પછી પણ ઓરવીને માંડવી વાવી દીધી છે. તો મગફળીની અંદર ખાસ કરીને વાવેતર જે લોકોને થઈ ગયું હોય અને જે લોકોને મગફળી સુકાતી હોય તો એના માટે કે જમીનની અંદર હુકસુકનો રોગ, આપણે દેશી ભાષામાં કહી શકીએ તો હુકસુકનો રોગ હોય છે. એમાં ફંગસ, જમીનની અંદર ફંગસ, મૂળમાં ફંગસ લાગવાને કારણે છોડ સુકાતો હોય છે. અને ઘણા ખેડૂત મિત્રો વાવણી હજી બાકી છે અને વાવેતર કરશે ત્યારે પણ છોડ એક ઝીરો થી એક મહિના એટલે કે ત્રીસ દિવસ સુધીમાં આ પ્રશ્ન વધારે રહેતો હોય છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને એના માટે ઘણી એવી ટ્રીટમેન્ટો આવે છે કે ભાઈ ગભરાવાની જરૂર નથી કે જમીનને છોડવા હુકાતા હોય, વાયરસ લાગી જતા હોય, અથવા ઘણા ખેડૂત મિત્રોને જો આગતરી માંડવી હોય અને પાણી લાગી ગયું હોય અને વાયરસ જેવો જે ઝુમરાઈ ગયેલો છોડવો થઈ જતો હોય, એના માટે પણ આપણે વિસ્તૃત આજે વાત કરીશું. તો એનું મહત્વ, એનું મેઇન કારણ એ છે, જે ભાઈ ધ્રુવભાઈ વાત કરી કે ભાઈ એનું હુકાવાનું કારણ શું છે, કે એમાં કયો રોગ હોય છે, તો એમાં હુકસુકનો રોગ હોય છે, જે મૂળની અંદર ફંગસ ફંગસ લાગી જાય છે, જેથી કરીને મગફળીના છોડ હુકાય છે.
તો દેવેન્દ્રભાઈ, તમે રોગ વિશેની તો માહિતી આપી દીધી, તો ખેડૂત મિત્રોને એમાં કઈ એવી કંપનીની કે કઈ એવી પ્રોડક્ટ છે જેનું રિઝલ્ટ સારું અને લાંબા ટાઈમ સુધીનું પરિણામ મળી શકે એમાં?
હા, એ વાત તો મહત્વની છે કે ભાઈ એમાં એના નિવારણ માટે શું કરવું જોઈએ અથવા કઈ દવા નો સ્પ્રે કરવો જોઈએ. મગફળી વાવેતર થઈ ગઈ છે તો એમાં સીડ ટ્રીટમેન્ટ આપણે કઈ કરી શકવાના નથી કે ભાઈ પટ માર્યો હોય કે ન માર્યો હોય, અને ફંગસને કારણે, હુકસુકના રોગ રોગના કારણે છોડ હુકાતા હોય તો એમાં ધાનુકા કંપનીનું કોનિકા આવે છે, જેના રિઝલ્ટ સારામાં સારા રિઝલ્ટ મળે છે. અને ટેકનિકલની દ્રષ્ટિએ તમે વાત કરું તો કાસુકા માઇસિન પાંચ ટકા અને કોપર ઓક્સી ઓક્સિક્લોરાઇડ પિસ્તાલીસ ટકા ડબલ્યુ પી આ નામનું ટેકનિકલ આમાં આવે છે અને આનું રિઝલ્ટ સારું અને લાંબો સમય આનું રિઝલ્ટ મળે છે. જો છોડ હાલો જતું હોય, હુકાતા હોય અથવા વાયરસ લાગી વાયરસ લાગી ગયો હોય, મગફળીનો છોડ ઝુમરાઈ ગયો હોય તો આ દવાનો ઉપયોગ ખાસ કરવો જોઈએ. અને આનું માપ છે ત્રીસ ત્રીસ એમએલ, ત્રીસ ગ્રામ, ત્રણસો ગ્રામના પેકિંગમાં દસ પંપ થાય છે અને સો ગ્રામના પેકિંગમાં ત્રણ થી સાડા ત્રણ પંપ કરી શકાય અને આનું રિઝલ્ટ સારામાં સારું અને બેસ્ટ મળે છે.
તો દેવેન્દ્રભાઈ, આ તમે ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટની માહિતી તો આપી, તો એના કઈ વિશેષ એવા ફાયદા છે જે ખેડૂત મિત્રોને ઘણા લાભદાયક હોય?
હા, એ ખાસ છે કે ભાઈ મગફળીમાં જ્યારે ધીમે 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 છોડ હાલ્યા જતા હોય અને આનો ટાઈમ ટાઈમસર આનું ટ્રીટમેન્ટ કરવામાં આવે તો એનો ફાયદો એ છે કે ભાઈ ઘણીવાર અમે એવા રિઝલ્ટ પણ જોયેલા છે કે ભાઈ જે છોડ પચીસ થી ત્રીસ ટકા વહી ગયો હોય, જે છોડ પચીસ થી ટકા ત્રીસ ટકા વહી ગયો હોય એ છોડ પણ લીલો થઈ જાય છે અને આગળ વધતું બંધ થઈ જાય છે. અને જે ખેડૂત લોકોને મગફળી પારવી પડી જાય આવા પ્રશ્નો થતા નથી. આ ખેડૂતો માટે મેન ફાયદાકારક રૂપ છે.
તો દેવેન્દ્રભાઈ, તમે મગફળીની માહિતી આપી અને આ કોનિકાના તમે વિશેષ એની ચર્ચા પણ કરી, તો આ ખાલી મગફળીમાં જ આનું રિઝલ્ટ અને ફાયદા મળે કે બીજા પણ પાકમાં કે આના રિઝલ્ટ અને ફાયદા છે?
હા, જો ખેડૂત મિત્રો ચોમાસુ પાકમાં તમે ડુંગળીનું વાવેતર કરતા હોય તો ડુંગળીના વાવેતરની અંદર તમે ડાયરેક્ટ વાવતા હોય કે રોપ માટે બિયા બી નાખતા હોય અને ડુંગળી ઉગી જાય, ઉગતા વેતની શરૂઆતની અંદર તમે જેમ ખપેડી અથવા થીપ્સની રાઉન્ડ કરતા હોય ને એની સાથે કોનિકાનો ખાસ સ્પ્રે આપવો, જેથી કરીને વાયરસને કારણે જે ડુંગળી ઉતરતી હોય, શરૂઆતની અંદર રોપ ઉતરતો હોય એ રોપને ઉતરવા નહીં દે અને જમીનજન્ય અને ઉપરના ફંગસમાં, વાયરસમાં બંનેમાં બંનેમાં આ દવા કામ આપે છે. જેથી કરીને ખાસ ખેડૂત મિત્રોને ડુંગળીની અંદર આવી રીતે વ્યવસ્થિત ઉપયોગ કરવો. બીજું, જે વેજીટેબલ કે ભાઈ બીજા શાકભાજીઓ વાવતા હોય એ ખેડૂત મિત્રોને ખાસ કે ભાઈ શરૂઆતની અંદર વાવેતર કર્યાની સાથે સાથે આનો ઉપયોગ કરવો. પછી પણ આ દવાઓ નો ઉપયોગ ઘણા ખેડૂતો કરતા હોય છે, પણ શરૂઆતમાં ખાસ આ દવાનો ઉપયોગ કરવો જેથી કરીને છોડ ઉતરશે નહીં અને જે એની સંખ્યા હોય સંખ્યા ઓછી નહીં થાય, એમનો જળવાઈ રહે. વધારે વરસાદ હોય, ઘણીવાર ડુંગળીનો રોપ ઉતરી જતો હોય તો આવા પ્રશ્નોને કારણે આમાં સારું એવું નિયંત્રણ મળે છે.
તો દેવેન્દ્રભાઈ, ધન્યવાદ ખેડૂત મિત્રોને વિશેષ માહિતી અને ચર્ચા કરવા માટે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ કૃષિ જીવનને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, જેથી આપણે આવા ખેડૂત મિત્રોને વિશેષ માહિતી મળતી રહે. તે બદલ આભાર.